હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દેશો ને? હા, મજામાં ન તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી, ક્યારે કટ થઈ જાય કંઈ જ નહીં કીનો કે, એટલે હંમેશા એનો મોજમાં અને મોજમાં જ જિંદગી જીવવી પડે. તો ફાઇનલી અત્યારે તો સીધા અમે આવ્યા છીએ ફોરસમાં. તો ફોરસમાં એમને થોડુંક કામ હતું, તો એટલા માટે આપણે અહીંયા બોરા ખાવા માટે મેં કીધું આ તો ઘડીક રાખો તે બોરા ખાવા માટે. તો સવાર સવારમાં આપણે જો સવાર સવારમાં છે ને બોરા ખાવા, મેં કાંટો વાગી ગયો. તો આવા બોરા મીંડા પાકવા મીંડા છે, કારણ કે એક ખામટી ઠંડીને એવું પડવા માંડ્યું ને તો બોરાની ઓત પણ અત્યારે થઈ ગયું છે. એમાં અમારે બંછી હોય ને તો એને બહુ એટલે બહુ ભાવે, પણ એ અત્યારે નહીં આવશે એટલે અમે બે ખાવા માટે બોરા આવશું. તો લાગઠા વધે છે ને પાકી ગયા બધી બોડીઓ. જોકે હજુ કાચા ઘણા છે, પણ સારા આમ જોકે પાકી ગયા છે, ખાયા તો ઘણા બધા થઈ ગયા છે. હવે જેમ જેમ ટાઈટ પડશે ને એમ એમ બોરા વધારે વધારે પાકતા જાય છે. તો અમારા ગામમાં છે ને ફોરેસ્ટ બહુ એટલે બહુ મોટું છે, તો આખા ફોરેસ્ટમાં એ નકરી બોડિયું જ છે બોરાની, બહુ એટલે બહુ બોરા થાય. એટલા બોરા મને લાગે ક્યાંય નહીં થતા. તો મને તો હે ને બહુ એટલે બહુ બોરા ભાવે, અને પણ હે ને ખાવાની નવરેશ ન હોય. તો જાયજી બોર્યું ને તો હું તો બધી બધી બોડી આંટો આંટો મારું, જેટલી બોડી જડીને એટલામાં ઘડીક ઓલી બોડીએ જાઉં, ઘડીક પેલી બોડીએ જાઉં, બે બે બોરા સાખીને જો સારી લાગે તો પાછા ઝાઝા લઉં, નકર ઓછા લેવું. તો હાલો જેને બોરા ખાવે ને પાછા કહેતા નહીં કે કીધું નહોતું એમ. જો આ રીતના બોરા ભેગા જો બે ત્રણ બોડી આપણે આંટો માર્યો, પણ આ બોડીના થોડા ખારા લાગ્યા એટલે એને ખાવાનું ચાલુ કરી દીધું. જોકે ફોરેસ્ટમાં એકલા ન આવી એક પણ પણ હે ને અમારે એકલું આવવાનું થાય જ ને, વધારે તો અમે બે હારે જ હોય. જો કે કોઈ દી એકલી તો જોઈએ જ નહીં કોઈ. તો મને હે ને બોરા બહુ જ ભાવે ને બનશે ને પણ બહુ જ ભાવે, પણ હે નહીં એટલે વાંધો નહીં, હું એકલી ખાઈ લઉં. એટલે આગળ બધું હે નકરી બોડી છે, આ ફોરેસ્ટ છે જો. તો આ રીતના કંઈક ફોરેસ્ટ છે અમારું.
તો આપણે આમ આગળ હાલા જેવી કદાચ બોરા હારા મળે તો જો આવા. મને ખાટા લાગે ને બોલે. અને હાલો આપણે ખાવાના નહીં, આપણે વાડી હાલતું થવાનું છે, આ દાડી આવવાના છે ને એટલે તો છેલ્લું ખેતર છે ને. હાલો આપણે વાડીએ જઈને સીધા આપણે મળીશું. હેલો મિત્રો, તો ફાઇનલી આપણે વાડીએ પહોંચી ગયા છીએ ને વાડીએ આવીને જો હજુ જોયું છે ને તા તો એમ બદામ કેટલી બધી ઉપરથી પડી છે. તો અમારા બંસીબેન હોય ને તો એટલા રાજી થઈ જાય ને કે વાત જ ના પૂછો, કારણ કે એને બદામ હોય ને બહુ એટલે બહુ ભાવે એમ. તો બંસીબેન તો મારે હે નહીં, પણ આપણે જોઈએ કે બદામ કેટલી હેઠે પડી છે. જો તો બધી લાગઠ નકરી બદામ પાકી પડી છે. જો જોકે અમારા બંસીબેન જોઈશે તો ગાંડા થઈ જશે, પણ હે નહીં અત્યારે, તો જ્યાં છે પિયર આવશે એટલે એમ તો રહેશે. એના ભાગમાં ઘણી બધી ઉપર છે, એમ તો પાકી હોતન હે. તો જો ઉપર પણ ઘણી બધી બદામો પાકી છે. તો અમારા બંસીબેન હે ને કે દિવસના રાહ રાહ જોઈ રહ્યા હતા કે બદામો ક્યારે પાકશે. જો કે ઘરેથી આવ્યા હોય ને તો સીધી બદામ ઉપર જ જોઈએ એમ કે બદામ પાકી છે કે ન પાકી, પણ કાચી હતી. પણ હવે ઠંડી પડે છે ને એટલે બદામ છે ને બધી પાકી છે, ઘણી બધી પાકી ગઈ છે. પણ ખાનારું કોઈ હે નહીં. જો કે હું એક ખાઉં પણ રાગે રાગે ખાઉં એમ, બહુ નહીં. તો બંછી હોય ને એ તો કાચી જે સહેજ સહેજ કાચી હોય ને તોય ખાઈ જાય. મને એવી ન ભાવે, કારણ કે અમારે દર વર્ષે થાય એટલે. અને બંછી બેન હજુ વણ હે એટલે એમને બહુ બધા ભાવે, તો એ હે નહીં ને. આપણે દાડીએ હજુ આવ્યા નથી, દાડિયાને ઘણી બધી વાર હે, હજુ આવ્યા નહીં, પોયકા નહીં. પણ આ એક ખેતર હવે બાકી રહ્યું છે વીણવાનું, છેલ્લું હે. જોકે બહુ નહીં, પણ રાગે રાગે બધે તૂટેલું છે, પણ એ વીણવું તો પડશે, હાંઠી પાડવાની છે એટલે. તો આ છે અમારી દાડમડી.
હા, દાડી આ ઠેલી ઉપર લઈ જાઓ ને.
તો હાલો આપણે બદામ છે ને લઈ લેવી, બધી વીણ લેવી.
ના, કેટલું પાક્યું?
હમ
ઉપર કેટલું પાક્યું?
ઉપર તો ઘણી પાકી છે, પણ બેન્ચી હોત ને તો કેટલી બધી પાડીને ખાઈ જાય. જી પણ બદામ જોઈ અને આપણે બદામો ખાઈ આવી છે. બદામ બહુ મસ્ત નહીં, કેટલી બધી હેઠે પડી છે. જેને ખાવી હોય આવજો, પાછા કહેતા નહીં કે કીધું નહોતું. જો તો હાલો આપણું ટ્રેક્ટર આવી રહ્યું છે દાડિયાનું, તો આપણે હવે કામે સોટાવાનું છે, આપણી રોજની ડ્યુટી. જો આ બધી ભેગી કરે, હમણાં ઓલા દાડિયાના છોકરા આવે ને ખાઈ જાય છે. મને તો બહુ નહીં ભાવતું, રાગે રાગે ભાવે.
બધા કોમેન્ટ કરજો કે બદામ કોને કોને બહુ ભાવે. હાલ આપણે વ્લોગમાં આગળ પાછા બનાવી રહેજો.
વેરા તો
તો
તો ઓલા ક્યાં ગયા બીજા?
એ જતા રહ્યા.
અહીંયા કામે.
હેલો મિત્રો, ફાઇનલી આપણે અત્યારે નાસ્તો કર્યો, કારણ કે દસ વાગી ગયા એટલે અમે નાસ્તો કરીએ છીએ અને દાડિયા એ પણ ચા પીવે છે અને ત્રણ ટાબરિયા બેઠા છે. જો હું તાર નામ શું હે? હે હે કાર્તિક. તો જો એમને પણ ત્રણે નાસ્તો આપ્યો છે અને ત્રણે નાસ્તો કરે છે. નાસ્તો ભાવે હે? બહુ ભાવે હે? તો જે ત્રણે ભાઈ બનાવી બેઠા હે નાસ્તો કરે છે ને એમે પણ નાસ્તો કર્યો. તમારું ગામ કયું? હમ નાની કઠે કે? હમ તો જે કઠેકી બાજુના દાડિયા હે આજે અમારે. સચિનભાઈ પણ નાસ્તો કરે છે. તો આગળ પાછા વ્લોગમાં બનાવી રહેજો. હેલો મિત્રો, તો આપણે આજે આખો દીનું ભાત લઈને આવ્યા છીએ ને આપણે અહીંયા બપોરો કર્યો. જો કે આપણે વ્લોગ નહોતો ઉતાર્યો પણ ખાઈ લીધું છે. ખાઈને આપણે બેઠા એ પોરો ખાવા માટે. હવે બેમાં જાજી વાર હે નહીં, એટલે બે વાગશે એટલે પાછું વીણવાનું ચાલુ કરવાનું છે. તો દાળિયા બધા છે ને ઓલી સાઈડ છે. આજે દાળિયા દેખાડવાનો ટાઈમ નથી આવ્યો, પણ જો કે બધા હે એટલે વ્લોગ વિડીયો નથી ઉતારતી. કપા વીણવાનો હોય, હારે હારે સા લેવાનો હોય એટલે તો એમની હારે હારે આપણે કપાનો સા લેવો એટલે વિડીયો ઉતારવાનો ટાઈમ નથી આવતો. આવી રીતે ઘડી બગડી પાંચ દસ મિનિટ બેસી એમાં વિડીયો આપણે ઉતારી લઈએ. તો અત્યારે તો હે ને આપણે બંચી હાટે હે ને બદામ બધી પાડી હતી. તો બદામ ઘણી બધી હે પણ ઉપર બહુ હે, તો મોટો વાહણો હે ને ગોતીને હમણાં પાડતી ને ત્યાં નીચે હુતા હતા. તો કે મારી માથે બદામ પાડીશ તું હે ને અત્યારે બદામ રહેવા દે, હું પાડી દઈશ એમ. તો મેં કીધું હાંધે સારું. તો એ મેં કીધું બદામ હમણાં પાડે આ મેં જો આટલી બધી પાડી અને થોડી ઘણી છે ને મેકી ઠેલીમાં. તો એ મારા દેરે હવારે પાડી હતી. એટલે બંસીબેનનો ફોન આવ્યો હતો સવારમાં કે મારી હાટું તેડવા આવે એટલે મારી હાટું બદામો મેકલાવજો એમ. તો એનો સવારમાં ફોન આવ્યો હતો એટલે આપણે એને બદામ ઘણી પાડી લીધી છે ને થોડીક હજુ પાડવાની છે અને થોડીક ઠેલીમાં પડી છે. તો આ બધી બદામ છે ને ટુવા મેકલાવવાની છે બંછીને ત્યાં. તો નો એને જોકે બહુ ભાવે મને તો હવે હે તો એ અત્યારે બહુ નથી ભાવતી, કારણ કે હું સાત આઠ વર્ષ નકરી બદામ ખાઉં, મને બહુ જ ભાવતી જ્યારે નથી ને ત્યારે. પણ હવે તો બદામ હું બહુ નથી ભાવતી, તે હવે ઓછી ખાઉં એમ. તો હાલો પાછા આગળ વ્લોગમાં બના રહેજો. હવે પાછા બે વાગી ગયા ને આપણે પાછું વીણવા જવાનું છે. હેલો મિત્રો, તો બપોરનો જો કે ત્રણ વાગ્યા છે અત્યારે, બપોર પૈસીના. તો આપણે આવ્યા હતા ચા બનાવવા માટે દાળિયા માટે. તો દાળિયા હજુ વીણે છે કપા, અને આપણે દાળિયાનો હજુ વ્લોગ લીધો નથી. હવે જો કે મેળ આવશે તો લઈ લઈશું આગળ. પણ આજે હે તમને આ વિડીયોમાં અંજીર બતાવું. મેં તો ક્યારેય જોયું નહોતું, પહેલી વાર જોયું. તો અંજીર આપણા હાથમાં આવ્યું છે. તો કોને કોને ખાધેલું છે ને કોને કોને જોયેલું છે કોમેન્ટ કરજો. મેં તો આ પહેલી વખત જોયું છે, જો કે અત્યારે લાયા જ છે ક્યાંકથી ક્યાંથી લાયા તો ખબર નહીં, પણ અંજીર છે અંજીર. તો આ પાકેલું અંજીર છે, હવે આપણે ખાધું નહીં પણ આપણે ટ્રાય કરવાની છે આજે કે કેવું લાગે છે અંજીર. ખાઈશું તો હાલો કાપીને જોયું કે અંજીર કેવું નીકળે. તો અંજીર કાપીએ છીએ અને આપણે જોયું કે અંદર કેવું. મેં તો ક્યારે એટલે ક્યારે જોયું, નામ સાંભળેલું અંજીર, પણ આ ખાધેલું ક્યારેય નથી.
પડી ગયેલું બગડી ગયું હોય ને
આવું આવે
તે આવું તો આવે ને કેવું આવે?
હળી જેવું લાગે.
હળિયા જેલું નથી,
તો
પાકી ગયું બધું.
તો આવું છે અંજીર, આવું અંદરથી નીકળ્યું. જો કોઈને આવું જો આમાં હળેલું છે કંઈ ખબર ન પડતી. હવે આપણે ક્યારેય ખાધેલું નહીં એટલે બહુ ઘેર ન પડતી અંજીરમાં. કેવું લાગે?
કેવું લાગે? લાલ નો ખાવું ખાઈ જાવ.
મને જોઈને જ ન ભાવતું. લાવ મને જરીક આમ થતું હતું. સાખી ટ્રાય કર્યું, સ્વાદ આનો કેવો છે અંજીરનો. પેપા ખાવીને એવો એવું અંદર જો આવી એ વળી જોડે. તો હાલો પાછા વ્લોગમાં બને. આપણે ચા હજુ બનાવવાનું છે, ચા બનાવવાનું મોડું થાય છે એટલે ચા બનાવવાનું ચાલુ કરવાનું છે. અંજીર જોઈ લો બધી.
તો ફાઇનલ તો દાડિયા બધા છે ને ચા પીવા બેસી ગયા છે અને હવે આપણે વ્લોગ અહીંયા પૂરો કરવી છે. તો આપણો વ્લોગ પસંદ આવી તો લાઈક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી બધાને.